એક બિલીપત્રમ, એક પુષ્પમ, એક લોટા જલ કી ધાર, દયાલુ રીઝકે દેતે હે ચંદ્રમૌલી ફલ ચાર. દર્શનમ બિલ્વ વૃક્ષસ્ય સ્પર્શનમ પાપનાશનમ અઘોર પાપ સહારમ એક બિલ્વ શિવાર્પણમ. મહાશિવરાત્રિનો સુંદર પાવન દિવસ છે અને તે દિવસની એક સુંદર વાત છે. આપણા સાસણગીર જેવું એક અરણ્યનું જંગલ અને તે જંગલમાં એક પારધી, એક શિકારી સુંદર બિલ્વ વૃક્ષની ઉપર જળ ભરેલું પાત્ર અને હાથમાં ધનુષ્ય બાણ લઈ અને બિલ્વ વૃક્ષની ઉપર ચડી જાય છે. અને તે બિલીના વૃક્ષની સામે એક સુંદર જળાશય છે, ત્યાં એક તરસી હરણી જળ પીવા આવે છે અને તે સમયગાળો શિવરાત્રિના પ્રથમ પ્રહરનો છે. તે હરણીને જોઈને શિકારી બાણ ખેંચે છે અને તેના ધક્કાથી બીલીપત્ર અને થોડું જળ નીચે પડે છે. બીલીના ઝાડ નીચે એક શિવલિંગ હતું, તે જળ અને બીલીપત્ર તેના ઉપર પડે છે અને અજાણતા તે શિકારીથી પ્રથમ પ્રહરની પૂજા થઈ જાય છે. તે શિકારી ભીલના થોડા ઘણા પાપ તો તત્કાલ નાશ પામે છે. તે જળ અને બીલીપત્ર પડવાથી થોડોક અવાજ આવે છે. તે અવાજને લીધે મૃગલી થોડું ઊંચું જોવે છે કે એક શિકારી બિલ્લીના વૃક્ષ ઉપર તેની સામે તીર તાકીને ઊભો છે. તે જોઈ મૃગલી બોલી કે હે શિકારી, તું શું કરવા માંગે છે? ત્યારે શિકારી બોલે છે કે મારા કુટુંબના માણસો ભૂખ્યા છે, તને મારીને હું તેનું ભરણ પોષણ કરીશ, મારા કુટુંબની ભૂખ મટાડીશ. અને જ્યારે પણ આપણે મુસીબતમાં હોય, મોત તાંડવ કરતો હોય, ત્યારે આપણને આપણા બાળકોની ચિંતા થાય છે. તેમ હરણને અહીં તેના બાળકોની ચિંતા થાય છે. એટલે હરણી બોલે છે કે હે વ્યાધ, અત્યારે મારો શિકાર કરમાં, હું તારી પાસે પાછી જરૂર આવીશ, પણ પહેલા મારા નાના બાળકોને, મારા બચ્ચાઓને હું મારી નાની બહેનને સોંપીને આવું. એટલે ભીલ કહે છે કે હે હરણી, હું તારું સાચું કેમ માનું કે તું પાછી આવીશ? એટલે હરણી કહે છે કે હે વ્યાધ, મારી વાતને મિથ્યા ન સમજ, ખોટી ન સમજ. સત્યથી જ આ ધરતી ટકેલી છે, સત્યથી જ આ સમુદ્ર પોતાની મર્યાદામાં સ્થિત છે, સત્યથી જ આ વાદળામાંથી જળની ધારાઓ થાય છે, આ સત્યમાં જ બધું સ્થિત છે. સત્યની ધર્મમય વાણીથી ભીલમાં થોડીક અસર થઈ અને તે બોલ્યો, વાંધો નહીં, જા મૃગલી. અને હરણી તેના આશ્રમ તરફ પાછી જાય છે. અને આમ જોત જોતામાં મહાશિવરાત્રીનો પ્રથમ પ્રહર વીતી ગયો. અને હવે વાત આવે છે બીજી હરણીની. તે હરણીની બીજી બહેન ચિંતા કરે છે કે મારી બહેન પાણી પીવા ગઈ છે, હજી કેમ પાછું આવી નથી? અને તે બીજી હરણી વિચાર કરે છે કે ચાલને પાણી પીતી આવું અને એને તેડતી આવું. અને તે બીજી હરણી જળ પીવા તે જ જળાશયે જાય છે અને પાણી પીવે છે કે તુરંત જ પેલો શિકારી બાણ ખેંચે છે અને બાણ ખેંચવાની સાથે જ થોડું જળ અને થોડા બીલીપત્ર ફરી શિવલિંગ ઉપર પડે છે અને જળ અને બીલીપત્ર પડવાથી તેના બીજા પ્રહરની પૂજા સંપન્ન થઈ જાય છે.
અને તેની સામે ઉભેલી બીજી હરણી બોલે છે કે હે વ્યાધ, મને મારીશમાં, મારા નાના બચ્ચાઓ ઘરમાં એકલા છે, હું મારા સ્વામીને સોંપીને આવું પછી તું મારો વધ કરજે. એટલે વ્યાધ બોલે છે કે અહીં બધા વચન દઈને જાય છે પણ કોઈ પાછા ફરતું નથી. એટલે મૃગલી કહે છે કે હું જૂઠું બોલું તો હું બધું મારું પુણ્ય હારી જાઉં. અને શિવ ભક્તો, એક વાત સો ટકા છે, જે લોકો પોતાના જીવનમાં ખૂબ જૂઠું બોલે છે તેના પુણ્યનો ક્ષય થઈ જાય છે, એટલે કે તેના સારા પુણ્યો નાશ પામે છે. એટલે કોઈ દી જૂઠું ન બોલવું જોઈએ. પછી બીજી હરણી પોતાના સમ ખાય છે, એટલે વ્યાધનું હૃદય થોડુંક દ્રવિત થાય છે અને બીજી હરણીને પણ તે તેના ઘરે પાછી જવા દે છે. આમ રાત્રિનો બીજો પ્રહર પૂરો થાય છે અને ત્રીજા પ્રહરની શરૂઆત થઈ જાય છે. ઘણો સમય વીતી જવાથી શિકારી આજુબાજુ જુએ છે. તે જળમાર્ગમાં એક હરણ નજરે દેખાય છે. તે હરણને જોવાથી વ્યાધ ફરી ધનુષ્ય બાણ ચડાવે છે અને આવું થવાથી ફરી જળ અને બિલીપત્ર શિવલિંગ ઉપર પડે છે અને તેના ત્રીજા પ્રહરની પૂજા સંપન્ન થાય છે. તે ધનુષ્ય બાણ ખેંચેલો શિકારી જોઈ હરણ બોલે છે કે હે વ્યાધ, તું અમને મારમાં, મારા બાળકો ઘરે એકલા છે, હું તેને તેની માતાને સોંપીને આવું પછી તું મને મારજે. અજાણતા શિવરાત્રીની પૂજા થવાથી તે શિકારીનું હૃદય શાંત થઈ ગયું હતું, થોડું સ્વચ્છ થઈ ગયું હતું. એટલે તે શિકારી હરણને કહે છે કે અહીં બધા વચન દઈને જાય છે પણ પાછા ફરતા નથી, અને હું શિકાર નહીં કરું તો હું મારા બાળકોને શું ખવડાવીશ, મારો જીવન નિર્વાહ કેમ કરીશ? એટલે તે હરણ કહે છે કે સત્યથી આખું બ્રહ્માંડ ચાલે છે, હું સત્ય કહું છું, હું પાછો જરૂર આવીશ. અને આવું ઘણું બધું સમજાવવાથી તે હરણને શિકારી જવા દે છે. બંને હરણી અને હરણ જે પ્રતિજ્ઞાબદ્ધ થયેલા છે તે આશ્રમે મળ્યા અને નક્કી કરે છે કે આપણે પ્રતિજ્ઞા દીધી છે એટલે શિકારી પાસે જવું જ જોઈએ. બંને હરણી અને હરણ નક્કી કરે છે કે આપણે આપણા બાળકોને પાડોશીને સોંપીને શિકારી પાસે જઈશું. ત્રણેય ચાલ્યા અને જ્યાં ભીલ બેઠો હતો ત્યાં આવીને ઊભા રહ્યા, પણ તેની પાછળ પાછળ તેના બચ્ચાઓ પણ આવે છે. અને આ ત્રણેયને જોઈને ફરી વ્યાધે બાણ ખેંચ્યું અને તે ખેંચવાને સાથે થોડાક બિલીપત્ર અને જળ ફરી શિવલિંગ ઉપર પડ્યા. બિલીપત્ર અને જળ પડવાથી તેના ચોથા પ્રહરની પૂજા સંપન્ન થઈ ગઈ. તેની સામે ઉભેલા હરણ હરણી બોલે છે કે હે વ્યાધ શિરોમણી, અમને સાર્થક કરો, અમને મારો. આ ત્રણેયની વાત જોઈ અને શિકારીને વિસ્મય થયું. અજાણતા શિવ પૂજા કરવાથી તેનામાં જ્ઞાન ઉત્પન્ન થાય છે.
તે વ્યાધ વિચારવા માંડે છે, આ જ્ઞાનહીન પશુ હોવા છતાં પણ પરોપકારમાં લાગેલા છે અને હું તો મનુષ્ય હોવા છતાં પણ બીજાના શરીરને પીડા પમાડી અને મારા શરીરને પોષ્યું છે. પ્રતિદિન કેટલા જીવોને મારીને મેં કેટલું પાપ કર્યું છે. અને તે શિકારી વિચાર કરે છે કે મારા જીવનને ધિક્કાર છે, ધિક્કાર છે. અને તે ધનુષ્ય બાણ પાછું ખેંચી લે છે અને હરણ અને હરણીના પરિવારને કહે છે કે તમે જાઓ તમારા ઘરે, તમને મારવા વાળો હું કોણ? તમારા જીવનને તો ધન્ય છે, તમે તમારા આશ્રમે જાઓ, હું મારી ઘરે જઈશ. આવું કહી ભીલ બિલ્વ વૃક્ષથી નીચે ઉતર્યો અને તે શિકારીના નીચે ઉતરતા જ એક દિવ્ય તેજ, એક પ્રકાશ ફેલાણો અને ભગવાન ભોળાનાથ સાક્ષાત મહાદેવ પાર્વતી સંગ પ્રગટ થયા. ભસ્મધારી દેહ, ગળામાં રુદ્રાક્ષની માળા, માથે જટામાં ગંગા, ભાલમાં ચંદ્ર, હાથમાં ત્રિશૂલ અને ડમરૂ. અને મહાદેવ કહે છે કે હે ભીલરાજ, માગો માગો, હું તમારા ઉપર પ્રસન્ન છું. અને મહાદેવને જોઈને ભીલ મહાદેવના પગમાં સૂઈ ગયો. મહાદેવ કહે છે કે હું તારી પૂજાથી રાજી થયો છું. એટલે ભીલ કહે છે કે મેં તો તમારી પૂજા કરી નથી. મહાદેવ કહે છે કે તે અજાણતા શિવલિંગની ચાર પ્રહરની પૂજા કરી છે અને જે લોકો મહાશિવરાત્રીની ચાર પ્રહરની પૂજા કરે છે તેના ઉપર હું સદાય પ્રસન્ન થાઉં છું અને તેના પાપોનો નાશ કરું છું, તેની મનની મનોકામના પણ પૂર્ણ કરું છું. તારા જળપાત્રમાંથી થોડું પાણી મારા શિવલિંગ ઉપર પડતું અને તારા બાણ ખેંચવાને લીધે થોડાક બિલીપત્ર પણ મારા શિવલિંગ ઉપર પડ્યા હતા, એટલે તારાથી ચાર પ્રહરની પૂજા સંપન્ન થઈ છે અને તેના કારણે હું તારા ઉપર પ્રસન્ન થયો છું. માંગ, તારે જે જોઈતું હોય તે માંગ. આવા મહાદેવના સુંદર શબ્દો સાંભળી અને ભીલ કહે છે કે હે મહાદેવ, તમારા દર્શનથી મને બધું મળી ગયું અને તમારા દર્શન પછી શેની વાસના હોય? અને છતાં પણ મહાદેવ તેને ઘણા બધા આશીર્વાદ આપી અને પછી જાય છે. મિત્રો, આવી રીતે મહાશિવરાત્રીની ચાર પ્રહરની પૂજા કરવાનું ખૂબ મહત્વ છે. બને તો તમે પણ ચાર પ્રહરની પૂજા કરજો અને મહાદેવના આશીર્વાદ લેજો. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ હર.